અંબાજીના આબુ રોડ તળેટી ખાતે આવેલ શાંતિવનમાં સમાજમાં નવનિર્માણ પ્રેરક મીડિયા મહાનુભાવો સ્નેહમિલન સમારોહ અને પત્રકાર પરિષદ યોજાઈ હતી. વૈશ્વિક આધ્યાત્મિક સંસ્થા પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના આંતરરાષ્ટ્રીય વડા રાજયોગીની દીદી પ્રકાશમણીની આજે 19મી પુણ્યતિથિ નિમિત્તે આ ખાસ આયોજન કરાયું હતું, જેમાં મીડિયા ચીફ બ્રહ્માકુમારી કરુણાજીએ મીડિયા જગતની અનેક રસપ્રદ વાતો કરીને સર્વનું સ્વાગત કર્યું હતું. સાથે મોટિવેશન સ્પીકર બ્રહ્માકુમારી ઉષાબેને જણાવ્યું કે બદલાતા સમયમાં વિશ્વ માનવતાના મનને સશક્ત, સ્થિર અને કાર્યરત રાખવા મીડિયાની ભૂમિકા મહત્વની છે.
तो स्पेशल रूप से कोई भी मीडिया है, चाहे वो YouTube है, चाहे सोशल मीडिया है, चाहे दूसरा मीडिया कुछ भी है, लेकिन मीडिया होते हुए भी हमारा यही संदेश है। तो आप सभी को मीडिया का संदेश सारे विश्व में फैलाना है। आने वाले समय में हमको भिन्न भिन्न रूप से नहीं चलना है, एक होकर के मिलजुल करके चलना।